તો મિત્રો, આ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. મિત્રો, આ ટ્રેક્ટર જગદીશભાઈને વેચવાનું છે. જગદીશભાઈનો મોબાઈલ નંબર મિત્રો નીચે આપેલો છે. બે હજાર ને છ સાતનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સો સો ટકા વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ અને કંપની કલર સાથે જોવા મળશે. મેન્યુઅલ ગેર સાથે છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત જગદીશભાઈએ રાખેલી છે બે લાખ અને પાંસઠ હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો ઊંઝા. તો મિત્રો, ગામ જગતરાથપુર જોવા મળશે. નામ જગદીશભાઈ. જગદીશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો દસ પાંત્રીસ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરવો. જય વસરા.